બધાને ભીખુભાઈ ખુમાણના રામ રામ. એક નગરની માલપા એક મહારાજા અને એ મહારાજાએ એક મોરલો બનાવ્યો. કોઈ શિલ્પીકારને કીધું, એણે મોરલો એવો બનાવી દીધો કે એ મોરલો હારો પવન આવે તો પણ બોલે, કોઈ અડી જાય તો પણ બોલે, એવો મોરલો બનાવેલો. એની માલપા એવી કરામત કરેલી કે એની ડોકની માલપા એવી સંગીત મૂકેલું, જેથી કરી અને પવન આવે તો પણ બોલે અને ડોકને જો કોઈ પકડી લે કે એને મરડી નાખે તો ન બોલી શકે. આવો મોરલો. અને એણે પોતાએ, મહારાજાએ પોતાએ જ એક જગ્યાએ પોતે હૂતા, એ પોતાના રાજમહેલની માલપા, પોતાના જ ગ્રાઉન્ડની માલપા એક સ્તંભ ઊભો કરેલો અને એ સ્તંભની માથે મોરલાને ફિટ કરેલો. અને જ્યારે એની નીંદર ઉડે ત્યારે એ મોરલા સામે નજર જાય એવો મોરલો બનાવેલો. અને એક દિવસ રાજસભાની માલપા ચર્ચા નીકળી કે ભાઈ, આ મોરલાને ચોરી જાય એવો કોઈ માણસ હોય ખરો? એવો કોઈ ચોર હોય ખરો? અને ત્યારે હજુરિયા ખજૂરી આવે તો રૂડું મનાવવા માટે, મહારાજને સારું લાગે એવા એટલા માટે એણે કીધું, બાપુ, આપણા મહેલની માલપાથી અને આપણી દેખરેખ નીચેથી એ મોરલાને કોણ ચોરી જાય? એવો બે માથાઓ ચોર થોડો હોય. અને ત્યારે પ્રધાનજી જે છે અને એને એમ થયું કે આ લોકો તો મહારાજાને સારું લગાડે છે. એટલે એણે કીધું કે મહારાજ, એવું નથી. કે તો? કે હરેક ધંધાની મોનોપોલી હોય, કોઈ પણ જે ધંધા કરતા હોય એની એની મોનોપોલી હોય અને એની પરાકાષ્ઠા પણ હોય. એટલે એવું ન હોય કે આ શક્ય જ નથી. એવા પણ હોય કે મોરલો હું પણ આપણા દાખલા તરીકે કે તમારી પહેરેલી સોવણી પણ ચોરી જાય. અને આ તો મહારાજ છે. એને તરતો તરત આમ ક્રોધ આવ્યો. એણે કીધું કે એમ કે મારી સોવણી પહેરેલી કાઢી જાય એમ તું કહેશો? કે મહારાજ, એવા ચોર હોય, હરેક ધંધાની મોનોપોલી હોય, હરેક ધંધામાં પારંગત હોય. કે તો તું મને છે ને મારી સુરળ અને મોરલો બેયને ચોરાવી લેજે. જા, હું તને 3 મહિનાની મુદત આપું છું. 3 મહિનાની માલપા કે મહારાજ, 3 મહિનાની અંદર તો હું ક્યાંથી આવા ચોરને ગોતી શકું? અને હું મારો કોઈ આ ધંધો નથી ચોરી કરાવવાનો. આ તો મેં પસ્તાપી વાત કરી, પણ નહીં, આ તો રાજા વાજાને વાંદરા.
એટલે એણે કીધું કે નહીં, હવે તો તું સોરાવી જ લે, જા, 3 મહિના નહીં પણ 6 મહિના આપું છું, પણ 6 મહિનાની માઇલ પાછો નહીં સોરાવાય અને તો હું તને રાજ નિકાલની સજા કરે, પહેરે કપડે હું તને કાઢી મૂકે. પ્રધાનજી, આ તો રાજ આજ્ઞા છે, એમાં હું કહેવાનું હોય? પછી તો પોતે આવ્યા છે અને પોતે તપાસ કરે, પણ પ્રધાનને કોણ કહે કે હું ચોર છું ને હું તમારો મોરલો ચોરી જાય ને એ કોણ કહે? આ તો પ્રધાન છે. હવે એ કોને પૂછવા જાય? એવા જેવા તેવા બે ચાર ચોરીમાં પકડેલા માણસને બોલાવીને પૂછે, પણ એને કોણ જવાબ દે? આ તો દિવસો પર દિવસો જાય છે. હવે આ બધું ચિંતાનો કોઈ પાર નથી, કારણ કે આવો ચોર ગોતવો ક્યાં? ચોરને પૂછવા જાય કે ભાઈ, તું ચોર છો તો કોઈ થોડો હા કે. ખાવું ભાવતું નથી, નીંદર આવતી નથી, ચિંતાની માલપા ચિંતામાં ચિંતામાં છે, પીળો પાંજર થઈ ગયો છે. પ્રધાનજી પીળા પાંજર જેવા થઈ ગયા છે, જાણે કે કેટલાય વર્ષોના રોગિષ્ટ હોય એવું પોતાની પોઝિશન થઈ ગઈ છે. હવે 5-5 મહિનાના વાણા વાઈ ગયા અને એક દિવસ જમવા બેઠા છે, પોતાના પત્ની પાસે બેઠા છે. એમાં જમતા જમતા હાથમાંથી રોટલાનું બટકું પડી ગયું. હાથમાંથી જે બટકું લીધેલું એ પડી ગયું. અને આ પ્રધાનની ઘેરેથી ચતુર નારી છે, એને કેદુનો વિચાર આવતો હતો કે મારા પતિમાં કંઈક અમે ચિંતામાં છે, પણ આજ બટકું પડી જતું જોયું અને એને નક્કી થઈ ગયું કે આ ગંભીર ચિંતામાં છે. એટલે પૂછ્યું કે આ હમણાં હમણાં તમારો છેલ્લા ઘણા સમયથી તમારું વર્તન બદલી ગયું છે, તમે ધરાઈને ધાન ખાતા નથી, નિરાંતે સૂતા નથી અને કોઈ ગંભીર સમસ્યા હોય એવા મોટા ઊંડા ઊંડા વિચારમાં તમે રહ્યો છો, તો એવી હું સ્થિતિ છે, એવું હું કારણ છે? હું તમારી અર્ધાંગના છું, તમે મને તો કયો, તમે કેટલાક દિવસ પેટમાં રાખશો? એટલે તમે મને કહો, કારણ કે હું તમારી અર્ધાંગના છું. અને ત્યારે કહે છે કે આવી રીતની પોઝિશન બની. હવે મહારાજાને તો હું કહેતા કહેવા ગયો અને આવી પોઝિશન થઈ અને 6 મહિનામાં સોરાવી લેવાનું મને મહારાજાએ કીધું છે અને 6 મહિનામાં હું નહીં સોરાવું તો રાજ નિકાલની સજા થાય.
એટલે આપણે પહેરે કપડે નીકળી જવું પડશે. આપણે શું કામ ધંધો કરી શકીએ, ક્યાં જઈએ અને નાણાં વગર શું આપણી સ્થિતિ થાય, એની ચિંતા છે. કે પણ મોરલો ચોરાવવાનો છે? કે હા. કે તો એક મારો ભાઈ છે. તારો ભાઈ? હા, એ મારો ભાઈ સોર છે. સોર? અને એ પણ તારો ભાઈ? કે હા, મારો જીભનો માનેલો ભાઈ છે. એણે મને બેન કીધી છે. એમ? હા. એક દિવસ એ કોઈ જગ્યાએ ચોરી કરી અને નીકળેલો અને આપણા સિપાહીઓ એની વાહે થયેલા. એ મોર અને સિપાહીઓ વાહે અને એ દોડી અને બીજે ક્યાંય નહીં અને આપણા ઘરની માલપા કરી ગયો હતો. અને મને કીધું હતું કે બેન, આજ તું મને બચાવી લે, હું તારો ઉપકાર કોઈ દી નહીં ભૂલું. અને ત્યારે મને દયા આવી, એટલે મેં કીધું કાંઈ વાંધો નહીં ભાઈ, તું હતાઈ જા, હું તને બચાવી લઈશ. અને હું બહાર નીકળી, સિપાહીઓ વાહે દોડતા આવતા હતા. એણે મને પૂછ્યું કે આ બાજુથી કોઈ માણસ દોડતો દોડતો ગયો? મેં કીધું હા. અને હવે દિશા સીધી, એ દિશા ઉપર સિપાહીઓ વિયાઈ ગયા. અને ત્યાર પછી મને એણે કીધું, બેન, તે આજ મારો જીવ બચાવ્યો છે. હું તો ચોરીનો ધંધો કરું છું, હું તો ચોર છું. હું તો બેન તને હું આપી શકું? તું તો પ્રધાનની ધર્મપત્ની, તને હું શું આપી શકું? પણ હું એક જીભાન આપું છું કે મારી જેવું કામ પડે તેથી મને કહેજો, હું મારા પ્રાણને ભોગે પણ તમારું કામ કરે છે. તો એણે મને સરનામું દીધું છે, હું એને બોલાવું. એક માણસને, એટલે કે જે પ્રધાન પત્ની હતા, એણે એક બાઈને ચિઠ્ઠી લખીને મોકલી કે મારા ભાઈને કઈ તારું કામ પડ્યું છે, આવે. આ સતરાએ તો આવી શકે નહીં, રાત્રે આવ્યો. બોલો બેન, હું કામ પડ્યું છે? અને ત્યારે પ્રધાનજી હાજર છે. પ્રધાનજીને કીધું કે આ મારો ભાઈ, તમારે જે કામ હોય કયો. અને તે પ્રધાનજીએ કીધું કે મારે આ રીતની પોઝિશન થઈ છે અને એ મહારાજાની સુરવાળ પહેરેલી સુરવાળ અને મોલ્લો બેયને સોરવાના છે, તો જ હું જીવી શકું, નકર મારું, કારણ કે રાજ નિકાલની સજા થાય એટલે હું જીવી ન શકું. એણે કીધું કેટલા દિવસની મુદત બાકી છે? કે હજી તો એક મહિનો. ઓહો, બહુ ઝાઝી મુદત.
8 દિવસની માલપા, આજ જે વાર છે એ આવતા વાર એટલે 8 દિવસની માલપા જો મોલ્લો અને સુરવા બે સોરાઈ જાય તો સમજો કે મેં કામ કર્યું છે. અને જો આઠમે દિવસે બે સલામત હોય તો સમજો કે હું આ દુનિયામાં નથી. જો મારા પ્રાણ છે ત્યાં લગી હું એને ચોરી લે કરી આશ્વાસન આપી નીકળ્યો. પ્રધાનજીને આશ્વાસન મળ્યું અને તો એ પોતે 8 દિવસની માલપા રાજાના નોકરના કપડાં પહેરી, રાજનો જાણે નોકર હોય એવી રીતે રાજમહેલની માલપા જઈ અને બધું લોકેશન લઈ લીધું. કેવી રીતે ક્યાંથી જવાય, કેવી રીતે ક્યાંથી નીકળાય, તમામ લોકેશન લઈ અને પછી આઠમે દિવસે તૈયાર થયો. જે જે જરૂરિયાત મુજબની વસ્તુ હારે લઈ અને તૈયાર થયો અને એની પત્નીએ જોયું એટલે એને નક્કી થઈ ગયું કે આજ મારો પતિ ગમે એને મોટી ચોરી કરવા જાય છે. એટલે એને કીધું કે માનાથ, આજ કોઈ મોટી ફેરી? કે હા, આજ તો રાજમહેલમાં જ આવું છે. કે તો એક કામ કરો કે હું મને હારે લઈ જાઉં, હું તમને કાયમ આ લાગે, હું તમને ઉપયોગી થાય. અને આ લોકો છે ને એ ઈશારાથી વાતો કરતા હોય, જે અમુક કાર્ય કરે એમાં ઈશારાથી વાત કરતા હોય, કારણ કે ચોર લોકોને એવી ઈશ્વરી પ્રેરણા હોય કે એ તમારી પાસેથી વ્યા જાય ને તો પણ તમને ખબર ન પડે. કારણ કે જેમ શિકારી પશુ, જે કાંઈ શિકારી હોય પશુ, એને પગલાંનો અવાજ ન આવે, નકર તો શિકાર ભાગી જાય અને આને શિકાર ન મળે તો મરી જાય. એટલે ઈશ્વરે બધાય માટે એવી પ્રેરણા જ કરી છે, હરને અનુકૂળ એને બધું આપ્યું છે. એમ આ એને ઈશારેથી વાત કરી, એને કીધું તો રાજમહેલના દરવાજા પાસે તું ઊભી રહેજે, હું એ ગટર માલફત માલપા જવાનો છું અને જો કોઈ જોઈ જાય તો કહે છે કે મારા પતિએ મને મારી, મારે ફરિયાદ કરવી છે અને મને એ ગોતે છે, નકર મને મારી નાખે, એટલે હું આ સાંયે અહીંયા દરવાજા ખુલવાની વાટે અને આ અંધારામાં ઊભી છું. એવી રીતે ઊભી રાખી પોતે જે લોકેશન લીધું હતું એ મુજબ એની માલપા ગયો. માલપા જઈ અને ઠેલની ઉપર ચડી ગયો. ઠેલ ઉપર ચડી અને ત્યાંથી પોતે એક પોતાની હારે ઈંડું લાવ્યો હતો, કુકડીનું ઈંડું. એ એને ફોડી અને મહારાજા હુતા હતા એની ઉપર ઘા કર્યો એટલે મહારાજાની સુરવાલ ઉપર પડ્યું અને ફૂટ્યું ફૂટ્યું અને આ કાંઈક પડ્યું છે એટલે એકદમ ઘોર નિંદરમાં છે. અને નિંદરમાં નિંદરમાં એને આમ હાથ જ્યાં કર્યો તો હાથ શીકણો થયો.
શીકણું લાગ્યું. એટલે આમ જ્યાં જોવે છે કે શીકણું લાગ્યું, ત્યાં તો ઉપર બેઠો બેઠો જાણે મીંડું બોલતું હોય, ઓરિજિનલ મીંડું, એમ એણે મ્યાઉ કર્યું. એટલે મહારાજાને એમ થયું, કારણ કે આ તો રાજનો મામલો છે, એ તો બધું ભૂલી ગયા હતા કે મેં આજથી 5 મહિના પહેલાં પ્રધાનજીને આવી આજ્ઞા કરી હતી, તો બધું ભૂલી ગયા હતા. એટલે એણે જોયું કે મીંડું કંઈક એને ખોરાક લઈને નીકળ્યું છે અને એ પડી ગયો, એટલે આપણી સુરવાળ બગડી, હવે ભીનું લાગે છે. એટલે પોતે ઊભા થઈ સુરવાળ કાઢી અને જે પોતાનું પન્યું હતું એ પન્યાની કાસડી વાળી અને એક બાજુ સુરવાળ મૂકીને પોતે સૂઈ ગયા. આ બિલ્લી પગે ઉતરી અને સુરવાળ લઈ લીધી. સુરવાળ લઈ અને પોતે ઝરૂખાની ઉપર ગયો. આવા લોકો ગમે ત્યાં ચડી જતા હોય એવી બધી એની કરામત હોય. ઝરૂખા પર ગયો અને ત્યાંથી જઈ અને એણે જે સલાંગ મારી એટલે સીધા મોરલાની ડોક પકડી લીધી. અને મોરલો તો અવારનવાર બોલતો જ હતો, કારણ કે આજ તો હવે તો કેટલા મહિના થઈ ગયા હતા. એટલે સિપાહીઓ છે એની ફરતા જે રાઉન્ડ મારતા હતા, રાત્રે રોન મારતા હતા, એને અવારનવાર મોરલો બોલે, કઈ જોવા જવું? અને આ તો પવન આવે તોય બોલતો, પણ એને તો સલાંગ મારી સીધી સીધી મોરલાની ડોક પકડી લીધી. એટલે મોરલો બોલી ન શક્યો. એને પોતે લઈ અને ઊભા થંભે હરી અને નીચે ઉતર્યો. નીચે ઉતરી અને ઢાંકીને આ બધા સિપાહીઓ જે છે એ ઝોલે ગયેલા રોનમાં ફરે છે, એની હારે એક રાઉન્ડ માર્યો. રાઉન્ડ મારી નીકળી અને ગટર મારફત પહેલાં મોહલ્લાને થકાયો. એની પત્ની સામે ઊભી જ હતી. એણે જોયું કે આવી ગયા, એટલે એ મોહલ્લો લઈ લીધો. આ પણ બારો નીકળ્યો, બે નીકળ્યા, હાલતા થયા. થોડોક નગર વટાયું અને નક્કી થયું કે હવે કોઈક આપણને ચેક કરશે, હવે કોઈક આપણને બોલાવશે. એટલે એણે નક્કી કરી લીધું કે બાઈને કીધું કે આ તારે છોકરો હોય એમ તું રાખ અને હું પોકારણ પાડું, તું પણ વાહે રોતી રોતી આય. એટલે એણે પોકારણ પાડ્યું, વાહ બાઈ રોતી રોતી આવે. કોઈ સિપાહીઓ જે રોન પોલિટિકમાં નીકળ્યા હતા, જે ચોકીદારી કરતા હતા, એણે આ બેન જોયા, રોક્યા કે કેમ? કે ભાઈ, અમે ગરીબ માણસ છીએ, મજૂર માણસ છીએ અને આ છોકરો અત્યારે રાત્રે ગુજરી ગયો, એટલે અમારામાં દાટવા જવાનો રિવાજ છે, એટલે અમે દાટવા જઈએ, કારણ કે આજ જો અત્યારે ન જઈએ તો અમારી મજૂરી પડે અને અમે ભૂખ્યા રહી જઈએ, માટે જઈએ છીએ. એટલે એણે મંજૂરી આપી. આ નીકળી ગયા, પણ જે અવાજ સાંભળ્યો અને આ ચોરનો જે ગુરુ હતો એ ગુરુએ સાંભળ્યું કે નક્કી આવડા એણે ક્યાંક મોટી ચોરી કરી છે.
આ કારણ કે સોર સોર તો સમજે ને કે આમાં આ અટાણે હું ઉપયોગ કરેશ. એટલે એ વાહે નીકળ્યો. આ સિપાહીએ પૂછ્યું કે કઈ બાજુ જા ભાઈ? કે ભાઈ, આ ઓલા ભાઈનો છોકરો ગુજરી ગયો, મજૂર માણસ છે, એટલે અટાણે ખરેખરો કરીએ એવો અમારે સવારે ટાઈમ ન હોય, એટલે હું જાઉં છું. વાંહે ગયો. એ નગરમાં એવી બંધો કે દી આથમા પછી જે કોઈ ગુજરી જાય એને દાટવાની છૂટ, પણ એને દેન ન દેવાય. એટલે જે દી આથમા પછી ગુજરી જાય એની લાશુને મૂકી જાય. એટલે શમશાનની માલપા આ શમશાન આવ્યું અને આ જાય છે મોલ્લો લઈને, એને આમ જોયું અને જઈને સલામત જગ્યાએ દાટી દીધો મોલ્લો, નિશાની રાખી અને પાછા ગયા. અને તઈ આમ ઊભો રહી ગયો કે કેમ? એની પત્નીએ પૂછ્યું, કેમ ઊભા રહી ગયા? કે આ આપણે ગયા તે બે લાશ હતી, આ ત્રણ લાશ છે. કે ના ના, તમારો ભ્રમ હોય. તો કે ન હોય ભ્રમ મારો કોઈ દી. આરા ધંધાની માલપા સજાગ રહેવું પડે આની માલપા. એટલે એણે પોતાએ જમીઓ કાઢી અને લાશો ઉપર ઘા મીડો કરવા, એ લાશોની જાંઘ ઉપર ઘા મીડો કરવા, એક એક જાંઘ ઉપર બે બે ઘા જમિયાના ઘા કર્યા, ત્રણેયની ઉપર ઘા કર્યા, પણ કોઈ હસલ ન કર્યો. બાઈ કહે છે કે મેં તમને કીધું તું કે ભાઈ આ નથી. તો કે ના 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 ના, એ મારો વહેમ ખોટો ન હોય. વી આવ્યા. સવારે દેકારો બોલ્યો કે મોલ્લો સોરાણો, મહારાજની સુરવાળ પણ સોરાણી. પ્રધાનને બોલાવ્યા કે આ તે સોરાવી લીધા, તો મારે હવે એ સોરને જોવો છે. મહારાજ કે આવું જે ચોરી કરીએ કે એ સોરને મારે જોવો છે, તો એને બોલાય. એટલે એણે આ બાઈને કીધું, બાઈએ એ ભાઈને કીધું, ભાઈ આવ્યું અને આ રાજની માલપા આ તો તારે કબૂલ કરી લેવાનું છે, આમાં તને સજા નહીં થાય. એટલે એ આવ્યો છે, રાજની માલપા ગયો, કીધું કે તે મોલ્લો છોડ્યો? કે હા. કે ક્યાં મોલ્લો? કે અમુક જગ્યાએ ડાયટો જ્યાં કાઢવા જાય તો ત્યાં મોલ્લો નહીં. કે કહેતો હતો ને કે તું નહીં, હવે આ કોઈક બીજાએ ચોર્યું હોય. તો કે ના, મેં ચોર્યું પણ નિશાની રાખીશ, કારણ કે જે આ મોલ્લો મારા મોલ્લાને જે ચોરી ગયો છે ને એને મેં જાંઘમાં બે બે જમિયા માર્યા છે. એટલે આખા નગરને બોલાવો. નગરને બોલાવ્યું છે. આ માણસ પણ આવ્યો, પણ cut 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 ગયો. હવે કોઈને ખબર ન પડે કે આને જાંઘમાં બે બે જમિયા માર્યા છે. અને આ બધે આમ બેઠા અને આવડો ઊભો થઈ અને જોવે છે અને એને નક્કી થઈ ગયું કે મારા ગુરુ સિવાય કોઈની તાકાત નથી મારામાં ચોરી કરી શકાય. એટલે એણે આમ જોયો અને એને એમ થયું કે આ નક્કી એ જ હોય. અને એને પૂરું નિરીક્ષણ કર્યું તો આ માખી છે ને એનો સ્વભાવ એવો છે, આખા શરીરની માલપા જ્યાં આવવું હોય ને, જ્યાં કંઈક વાગેલું હોય ત્યાં જાય. અને આ માખી જેમ આવે અને આ માણસ આમ ઉડાડી નાખે, માખીને ઉડાડે. એ એને જોયું અને કીધું, બોલો માણસ રહ્યો એને ઊભો કરો.
મહારાજે એને ઊભો કર્યો, પણ એને ફટાક દઈને ઊભો થયો, કાંઈ એને જરીકે વાગેલું નથી એમ ઊભો થયો. એને બોલાવો અહીંયા, બોલાવ્યો પણ કડાક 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 વયો આવ્યો કે મહારાજા આને જાંગમાં ભેગી કે આવું બે બે જમિયા વાગ્યા હોય આવી રીતે હાલી કે ખરો? કે હા, મારો ગુરુ છે. એને પન્યું આપ્યું કે આ સુરવાળ કાઢી નાખે ને પન્યું પહેર. પન્યું પહેરે એવું તો જાંઘની માઇલ પર બે તો ઘા છે. બોલ મોલ્લો ક્યાં? એટલે એ લઈ આવ્યો મોલ્લો અને આપી દીધો, આપી દીધો. અને મહારાજાએ બેયને ઇનામ, આને તો બેયને આપ્યું જ ઇનામ, પણ કે આ તો સોરની મોરની માથે તો સોર પડે, પણ સોરની માલપા પણ સોર પડે. એટલે આવા જે માણસો હોય, અમુક ધંધાના પારંગત હોય, ખિસ્સા કાતરું હોય, કોઈ પણ બે નંબરના ધંધા કરનારા, એ એટલા બધા પાવરફુલ હોય કે એ ગમે એ નેવાના મોભારે ચડાવી શકે, અશક્યને શક્ય કરી નાખે, એ આવા માણસો હોય. તો મારો કહેવાનો મિનિંગ એ છે કે કોઈ પણ માણસની કે આવા ન થાય એ એવી વાત કોઈ રાખવી નહીં. હરેક અશક્યને શક્ય કરી દેનારા હોય. જય માતાજી.